વલસાડ LCB ટીમે પારડી હાઈવે પર વોચ ગોઠવી ઇન્ટ્રા ટેમ્પોમાં ચોરખાનામાં દારૂ ભરીને લઈ જતા ચાલકની ધરપકડ કરી છે. દારૂ અને ટેમ્પો મળી પોલીસે કુલ રૂપિયા પાંચ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી હેરાફેરીમાં સંડોવાયેલા બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ LCB ટીમના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈ, પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ, યોગેશભાઈ સહિતની ટીમે પૂર્વ બાતમીના આધારે પારડી હાઈવેના બ્રિજના ઉતરતા છેડે સર્વિસ રોડ પર ઇન્ટ્રા ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીક્યુ ત્રેવીસ ઓગણત્રીસને અટકાવ્યું હતું અને તેમાં તલાશી લેતા ટેમ્પામાં પાછળના ભાગે ચોરખાનામાં સંતાડેલો વિદેશી દારૂના બોક્સ નંગ પંચાવન, જેમાં બાટલી નંગ બે હજાર એકસો સાહીઠ, જેની કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી ચાલક મોહમ્મદ રાજા મોહમ્મદ મુસ્તફા રાયની, જેમની ઉંમર ત્રેવીસ વર્ષ, વાપી ડુંગરી ફળિયાના રહેવાસી, તેમની ધરપકડ કરી હતી. જેની પોલીસે કરેલી પૂછપરછમાં આ દારૂનો જથ્થો તેને સેલવાસ આમલી ફળિયા ખાતે રહેતો અમિત નામના ઈસમે ભરી આપી ટેમ્પો મહારાષ્ટ્ર તલાસરી ખાતેથી આપ્યો હોવાનું અને સુરત કડોદરા ખાતે દાદુભાઈ નામના ઈસમને આપવાનું હોવાનું બહાર આવતા આ બંનેને વોન્ટેડ જાહેર કરી પોલીસે કિંમત રૂપિયા ત્રણ લાખનો ટેમ્પો અને દારૂ મળી કુલ રૂપિયા પાંચ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.